નમસ્કાર, મારું નામ તૃપ્તિ નરેન્દ્રકુમાર જોશી. હું મુંબઈ અંધેરી વેસ્ટમાં રહું છું. મારી ઉંમર છે 67 વર્ષ અને નિવૃત્ત શિક્ષિકા છું. મને બચપણથી જ ખૂબ જ અધ્યાત્મ વાંચનનો શોખ છે. મારા ઘરનું વાતાવરણ પણ તેવું હતું, એટલે મારા પિતાજી પાસેથી આ વારસો મળ્યો છે. મેં પણ ઘણા મારા ઘરમાં આવા પુસ્તકો વસાવ્યા છે. આજે હું આ સનાતન ધર્મસાર પુસ્તક, આ ગ્રંથ વિશેની માહિતી મેં વાંચ્યો છે અને એમના માટે હું કહું છું. આ શ્રી હરિશંકર દેવશંકર આચાર્ય આપણે આ ગ્રંથ કર્યો, લખ્યો છે, સંયોજક છે તેના, અને એનું પ્રકાશક વિદ્યોતેજક ટ્રસ્ટ ગુજરાતથી છે. આ ગ્રંથ વિશ્વ માનવ ધર્મરૂપ હોય Encyclopedia of World Human Religion સમાન છે. આ ગ્રંથમાં વેદ, ઉપનિષદ, ગીતા, મહાભારત, રામાયણ, સ્મૃતિઓ, પુરાણો વગેરે 120 ગ્રંથોના આધારો લીધા છે. યતોભ્યુદયાનિ શ્રેયસસિદ્ધિ સ ધર્મ, અર્થાત આ લોકમાં પ્રેય અને પરલોકમાં શ્રેય પ્રાપ્ત થાય તે જ ધર્મ છે. આમાં આ ગ્રંથમાં પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ બે ભાગ છે. એમાં ધર્મના વિષયો, ઉપવિષયો અને પેટા વિષયોનું વર્ણન, દરેક પૃષ્ઠોને જુદા અંગ આપવામાં આવ્યા છે. 20 સ્કંદ, 168 અધ્યાય, 6076 કંડિકા અને 1000 પૃષ્ઠોનો બનેલો દળદાર વિશાળ મહાગ્રંથ છે કે જેને આપણે જ્ઞાનકોશ પણ કહી શકાય. એમાં વિસ્તૃત ઘણા બધા ફોટાઓ સચિત્ર પણ છે. સ્કંદ એકના છઠ્ઠા અધ્યાયમાં લખ્યું છે કે સનાતન ધર્મ સર્વજનહિતકારી, સર્વવ્યાપક હોવાથી વિશ્વના સર્વ ધર્મોની ઉત્પત્તિ તેમાંથી થવા પામી છે. આના સમર્થનમાં મહર્ષિ યાજ્ઞવલ્ક્ય ઋષિના કથનો વિસ્તારથી પુરવાર કરે છે વૈજ્ઞાનિક રીતે. વિદેશમાં ફેલાયેલા ધર્મ વિશે પણ વિસ્તૃત વાત છે. આપણા ભારતની પ્રાચીન અને અર્વાચીન આધ્યાત્મિક ઉન્નતિ અને તેના કારણોનું ચિંતન અને વર્ણન છે. ખાસ કરીને જે બ્રહ્માંડનું યોજન સચિત્ર વર્ણન છે કે જે ખૂબ સુંદર છે, કે જે મને ખૂબ ગમે છે. આ મેં કદાચ ક્યાંય મેં જોયું નહોતું, મેં તો અહીંયા આમાં પહેલી વાર જોયું. આપણા શંકરાચાર્ય કહે છે, દુર્લભમ ત્રયમેવૈતદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. અર્થાત માનવ જન્મ માનવતા, મહાપુરુષનો સત્સંગ અને ઈશ્વર કૃપા વિના ન મળે. આપણો ધર્મ શબ્દ જ ધ્રુવ ધાતુમાંથી બનેલો છે, જેના યથાર્થ પાલનથી પાલન કરનાર તમામ માનવોનું રક્ષણ અને ઉન્નતિ સાથે વિકાસ થાય. ટૂંકમાં માનવી માનવ થાવ તે જ ઘણું. સાચા અર્થમાં માનવ થાવ તે માટે સનાતન ધર્મની વાતો છે કે જે શાશ્વત વાતો છે, કદી વિસરી શકાય એવી નથી. જો આપણે પૂર્વાર્ધ વિભાગમાં જોઈએ તો વિશ્વની ઉત્પત્તિ, ધર્મની ઉપાસના, ઈશ્વરની ઉપાસના, પ્રમાણ, સત્ય, સદાચાર, નીતિ, ખાનપાનના દ્રવ્યો, કેળવણી, યમ નિયમ, પ્રાણાયામ, આરોગ્ય, દાન, તપ, આ બધાનું સુંદર વિસ્તૃત આલેખન કર્યું છે. ઉત્તરાર્ધમાં જોઈએ તો શાસ્ત્રો, આપણા 16 સંસ્કાર, આપણા 4 આશ્રમો, સ્ત્રી કેળવણી અને સ્ત્રીની અવસ્થાઓ, બહુ સુંદર આલેખન છે એમાં. કર્મયજ્ઞ, ઉપાસના યજ્ઞ, યોગાભ્યાસ, ઓમકાર, ગાયત્રી મંત્ર, પરલોક વિજ્ઞાન અને મૃત્યુ પછીનું રહસ્ય, સાથે સાથે ભારતની આધ્યાત્મિક ઉન્નતિ અને અવનતિના કારણોની વૈજ્ઞાનિક તારણો સાથેની વાત ખૂબ સુંદર રીતે રજૂ કરી છે. આમ જોવા જઈએ ને તો એક સાગરમાંથી બૂંદ લેવા જેવી વાત છે આ વાત કરવી એટલે. ખરેખર આ ગ્રંથ ખૂબ સુંદર છે, દરેકે વાંચવા જેવો છે, વસાવવા જેવો છે અને ખાસ કરીને આચાર્યએ જે ખૂબ મહેનત કરી છે એ મહેનતને આપણે ધન્યવાદ આપવા જોઈએ. ઓમ તત્સત. આચાર્યશ્રીને પણ નમસ્કાર.